શહેરમાં જળબંબાકાર. શહેરની સોસાયટી વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વેરાવળની આયસા સદીકી કોલોનીમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. મુસ્તફા મસ્જિદ રોડ, આલે રસૂલમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ચારે તરફ પાણી, વાહન કેવી રીતના પસાર કરવા એ અસમંજસ લોકોને સતાવી રહી છે. તો અડધા ટાયર ડૂબી જાય એટલું પાણી ભરાઈ ગયું છે.
Gir Somnathના વડામથક Veraval શહેરમાં આજે મેઘરાજા આજે વહેલી સવારથી જ ધોધમાર વરસી રહ્યા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર કે આ તમામ જે સોસાયટીઓ છે, આ સોસાયટીમાં ગોઠણસમા પાણી છે તે ભરાયા છે. અહીં શહેરીજનો પણ ક્યાંક ને ક્યાંક આ વરસાદી પાણીથી હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગીર સોમનાથના તમામ વિસ્તારોની અંદર વરસાદ છે તે હજી પણ વરસી રહ્યો છે. આ આયશા સિદ્દીકા જે સોસાયટી છે, આ સોસાયટીની અંદર પણ ગોઠણસમા પાણી ભરાતા શહેરીજનો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. અર્જુનવાળા, Gujarat first, Gir Somnath.
Gir Somnathના Veravalમાં મુશળધાર વરસાદ પડ્યો. વેરાવળની મિસ્કિન કોલોનીમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. વેરાવળથી ગુજરાત ફર્સ્ટનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. મિસ્કિન કોલોનીમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. લોકો હેરાનગતિ અનુભવી રહ્યા છે. પાણી ભરાઈ જતા સ્થાનિક લોકો હેરાન પરેશાન છે અને આ કેડસમા પાણીમાંથી ગુજરાત ફર્સ્ટના રિપોર્ટર પણ લોકોની પરિસ્થિતિ જાણવા માટે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહ્યા છે. તમે આ દ્રશ્યો જોઈ શકો છો, કેટલું પાણી ભરાયેલું છે અને આ પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા છે. અને આ પાણીની પરિસ્થિતિમાં Gujarat first ground zero reporting કરી રહ્યું છે. આને કહેવાય ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. કેડસમા પાણી છે અને કેડસમા પાણીમાંથી ગુજરાત ફર્સ્ટના સંવાદદાતા રિપોર્ટિંગ કરી રહ્યા છે.
Gir Somnathમાં મેઘરાજા આજે વહેલી સવારથી જ તમામ વિસ્તારોની અંદર ધોધમાર વરસી રહ્યા છે. આપ જોઈ શકો છો મિસ્કોન કોલોની વિસ્તારના દ્રશ્યો છે. આ જોઈ શકો છો કે આ સોસાયટીની અંદર પાણી ભરાયા છે. હા, લોકો પણ નાહવાનો એક લાહવો છે તે લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ મિસ્કોન કોલોની વિસ્તારના જે દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીની અંદર પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ રહી છે. આપણી સાથે અહીંના સ્થાનિક લોકો પણ છે, આપણે એની સાથે વાત કરશું. શું કહેશો, કેટલા સમયથી સમસ્યા?
હા બોલે. અરે સાહેબ, આ તો છે ને હર વર્ષનું છે ને અમે તો પછી શું કરીએ, મજા લઈએ છે, નાહીએ છે, બધી રમીએ છે. અહીંયા દર વર્ષ પાણી તો ભરાય છે, બરોબર. હવે એમાં શું કરી શકીએ? પ્રશાસન કંઈ કરતો નથી ને આગેવાનો આવતા નથી, બરોબર. વોટ લઈ લે પછી કોઈ દેખાતો નથી. હવે પછી શું કરીએ? ઘરોમાં બી પાણી ગળી જાય છે. હવે જરાક વધશે પાણી એટલે ઘરોમાં આવશે. એમાં પછી કઈ છે નહીં, એકબીજા બધાની મદદ કરે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ તો મારા પંદર વર્ષથી પંદર વર્ષ તો મને થઈ ગયા, બરોબર. હવે એમાં તો દર વર્ષનું છે, અમને તો આદત પડી ગઈ છે, બરોબર. આગેવાન કંઈ કરતા જ નથી, કોઈ આવતો નથી. તમે જોયું એટલો પાણી છે, કોઈ આવતો નથી. હવે એમાં કંઈ કરી શકાય નહીં. આગેવાન આવે ત્યારે અમે રખીએ આ પ્રશ્ન, એ પછી વોટ લઈ લઈએ, પછી પૂરું.
ચોક્કસથી કહી શકાય કે જ્યાં હજી નથી પહોંચ્યું તંત્ર ત્યાં પહોંચ્યું છે. Gujarat first Gujarat first ground zero પર પહોંચ્યું છે. આપ જોઈ શકો છો કે આ મિસ્કોન કોલોનીના દ્રશ્યો છે અને મિસ્કોન કોલોનીની અંદર પાણી ભરાવાની સમસ્યા છે તે છેલ્લા ઘણા વર્ષોથી સર્જાઈ રહી છે, પરંતુ સ્થાનિક લોકો કહી રહ્યા છે કે નેતાઓ પણ વોટ લઈ જાય છે, પરંતુ આવી સમસ્યા સર્જાય છે ત્યારે કોઈ પણ નથી આવતું. Gujarat first, Gir Somnath.
વેરાવળની અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. વિમલ ચુડાસમાએ નેશનલ હાઈવે પર જઈ તાગ મેળવ્યો છે. પાણીને લઈને તંત્ર દ્વારા તંત્રને તે રજૂઆત કરવાના છે. વરસાદી પાણીથી શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા છે, જેને લઈને ધારાસભ્ય વિમલ ચુડાસમા તંત્રને રજૂઆત પણ કરવાના છે. ગીર સોમનાથના ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે હિરણ બે ઓવરફ્લો થઈ ગયો છે. હિરણ બે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. હિરણ બે ડેમ કે જે સતત વરસાદના કારણે ઓવરફ્લો થયો છે. ગીર સોમનાથના ઉપરવાસમાં ધોધમાર વરસાદ, ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે, દરવાજાઓ ખોલવામાં આવી રહ્યા છે અને પાણી હવે રસ્તા ઉપર આવી રહ્યું છે, જેના કારણે નીચાણવાળા તમામ વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. ગીર સોમનાથમાં ભારે વરસાદ, સૌરાષ્ટ્રમાં સાંભેલા ધાર અને એક પણ એવો જિલ્લો સૌરાષ્ટ્રનો બાકી કદાચ નહીં હોય કે જ્યાં આટલો વરસાદી માહોલ ન હોય. મુખ્ય તો આપને જણાવીએ કે જામનગર હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ, દ્વારકા, તમામ જગ્યાએ મેઘો મુશળધાર વરસ્યો છે અને કહેર લઈને આવ્યો છે.